ખેડૂત મિત્રો, હું મેર રસિક અને ખેડૂત સહાયક ચેનલમાં આપ સર્વે ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છે આપણે પાસેથી જે ભાઈ બિયારણ લઈ ગયા હતા એ ભાઈની મુલાકાતે. તો તમારું એક નામ જણાવજો.
સંજયભાઈ સોમાભાઈ કટેશિયા, ગામ ડડલી, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
ગામ, તાલુકો, જિલ્લો? જિલ્લો રાજકોટ. ઓકે. તો તમે આ ગુવારનું વાવેતર ક્યારે કર્યું હતું? આ વર્ષે
આ વર્ષે ગુવારનું વાવેતર અમે વરસાદ થયો, વાવણી થઈ પહેલાં 20 દિવસ અગાઉ આ ગુવારનું વાવેતર કર્યું હતું અને અઠવાડિયું અગાઉ આ થોડુંક પાછળ વાવેતર કર્યું હતું એનું.
પાછળ વાવેતર કર્યું છે, બરાબર.
એટલે વરસાદ થયો એ પહેલાં અઠવાડિયું અગાઉ એને વાવેતર કર્યું હતું.
તો ખેડૂત ભાઈઓ, આ જે બિયારણ છે આપણું એ ઉનાળામાં ગણો એટલે વરસાદ પહેલા 20 દિવસ આગતરું છે, એટલે 20 દિવસ આગતરું શીંગું તો કમ્પ્લીટ જ આવી જાય છે, પણ ઉતારી લીધેલો છે. આ જુઓ, આજ ઉતારી લીધો છે અને આવી શીંગું છે.
આજે જ ઉતાર્યો છે એમાંથી.
આમાં કેટલાક વારા અંદાજિત વીણ્યા છે? 4-5 વારા ઉતારી લીધા છે.
હા, 4-5 વાર ઉતાર્યા.
4-5 વારા ઉતારી લીધા એટલે બજાર ભાવમાં અમુક ટકા આવી ગયો.
હા, આવી ગયું.
પણ જો તડકામાં વાવેતર થાય તો થોડાક છોડ ખરાબ થાય ખરા. આમાં તમે પાછળ જુઓ તો અમુક છોડ ખરાબ છે એ કાઢી નાખેલા છે, અમુક જો આવા વાયરસવાળા થઈ ગયેલા છે, તો 30% જેવું નુકસાન થાય આગતરો વાવો તો. પણ જો બજાર ભાવ મળી રહે તો પછી એની સામે એ ફાયદાકારક થાય ને એટલું. તો પછી આ જે ગુવાર છે એ અમને વાવણીમાં વાવ્યો છે, એમાં હજુ કોઈ છોડ બહુ નથી ખરાબ થયા, કોક કદાચ હોય તો ક્યાંય બહુ બતાવતા નથી. આમાં ઉતારો ચાલુ છે, આમાં ઉતારવાનું આજ ચાલુ છે.
હા, એમાં ઉતાર.
જો આ છોડ ઉતરી ગયેલા છે,
એમાં અત્યારે બધામાંથી ઉતારે, હજી ઉતારવાનું ચાલુ જ છે આમાં.
પેલી બાજુ ઉતારવાનું ચાલુ છે. તો ખેડૂતભાઈ, આ આગતરું થાય એમાં 30% જેવું નુકસાન થાય છે અને પાછળથી વાવો એમાં જુઓ તમે છોડ બધા કમ્પ્લીટ છે, એમ લાંબુ કાંઈ ખાસ બગડતો નથી. સિંગની સાઈઝ માપસરની રહે છે અને સારો ગુવાર થાય છે. તમને કેવો લાગ્યો ગુવાર?
ગુવારનું બી સારું છે અને અગાઉ થઈ જાય છે અને થળિયેથી જ ફાલ અને શીંગ આવે છે.
નીચે છે ને જ આવે.
હા, નીચેથી જ આવે છે.
તો ખેડૂત ભાઈઓ, આ બિયારણ લેવા માટે મારો મોબાઈલ નંબર છે 81287 188 9 અને 5. મોબાઈલ નંબર ફરીવાર 81287 188 9 અને 5. આ બાજુ સા ઉતાર્યા વગરના છે, બતાવો તો આ જો આ જો આ ખેડૂતો જો આ ઉતાર્યા વગરનો ગુવાર છે, જોવો ઉતારવાનું ચાલુ છે.
ઉતારવાનું ચાલુ છે, હિસાબ બાકી છે.
આ ગુવાર આમ ગણો એટલે વાવણી પહેલા 5 જ દિવસ, એટલે ગણો ને તો અંદાજિત કેટલાક દિવસો થયા બકે?
હા, બસ એવું.
પેલા 5 ને એટલે 14 તારીખે વાવણી થઈ હતી, વાવણી પહેલા 5 દિવસે એટલે ગણો ને કે 44 દિવસ કે 44 દિવસ આજુબાજુ થયું.
હા, 44-45 દિવસ થયા.
નવ
બે વારા ઉતારી લીધા આમાંથી.
આમાં જ બે વાર ઉતારી લીધા. નહીં, ઓલી બાજુ ઉતારે, આમાં તો નથી જ ઉતારેલા. આ બધો
આને પહેલાના વખતે એક જ વખત થોડું થોડું ઉતાર્યું હતું.
પેલા અમુક છોડમાં સિંગ થઈ ઉતારી, આમાં નથી ઉતારેલી.
આ બીજો વારો.
તો આ બિયારણ લેવા માટે મોબાઈલ નંબર છે 81287 188 9 અને 5. તો ગુવારની અવનવી માહિતી માટે ખેડૂત સહાયક ચેનલને સર્ચ કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ.